જો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
GURUTVAKARSHANNO સાર્વત્રિક નિયમ અને તેનું ગાણિતિક સ્વરૂપ. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. બે પદાર્થો વચ્ચેનું આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થના કેન્દ્રને જોડતી રેખાની દિશામાં હોય છે. ધારો કે બે ભિન્ન પદાર્થોના દળ અનુક્રમે એમ વન અને એમ ટુ છે. આ બે પદાર્થોના કેન્દ્રોને જોડતી રેખા સી વન સી ટુ છે. અહીં બે પદાર્થો વચ્ચેનું અંતર સી વન સી ટુ બરાબર આર છે. ન્યૂટનના ગુરુત્વાકર્ષણના નિયમ મુજબ પદાર્થોનું ગુરુત્વાકર્ષણ બળ સી વન અને સી ટુને જોડતી દિશામાં હોય છે. હવે એફ વન ટુ બરાબર પદાર્થ એક પર પદાર્થ બે વડે લાગતું ગુરુત્વાકર્ષણ બળ છે, જે સી વનથી સી ટુ તરફ લાગે છે. એ જ રીતે એફ ટુ વન પદાર્થ બે પર પદાર્થ એક વડે લાગતું ગુરુત્વાકર્ષણ બળ છે, જે સી ટુથી સી વન તરફ લાગે છે. હવે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર આ બંને બળોના મૂલ્ય સમાન પરંતુ એકબીજાથી વિરુદ્ધ દિશામાં હોય છે, એટલે કે એફ વન ટુ બરાબર ઓછા એફ ટુ વન થાય. અહીં ઋણ નિશાની વિરુદ્ધ દિશાનું સૂચન કરે છે. આ બંને પદાર્થો વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય એફ વન ટુ બરાબર એફ ટુ વન બરાબર એફ થાય, જેને આપણે સમીકરણ નંબર એક કહીશું. હવે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ અનુસાર બે પદાર્થો વચ્ચેનું આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે, માટે એફ ચલે છે એમ વન ગુણ્યા એમ ટુ લખાય, જેને આપણે સમીકરણ બે કહીશું. એ જ રીતે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ અનુસાર બે પદાર્થો વચ્ચેનું આકર્ષણ બળ તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, જેથી એફ ચલે છે એકના છેદમાં આરનો વર્ગ લખાય, જેને આપણે સમીકરણ ત્રણ કહીશું. હવે સમીકરણ બે અને ત્રણ પરથી એફ ચલે છે એમ વન એમ ટુ છેદમાં આરનો વર્ગ લખાય. અહીં દર્શાવેલ નિશાન જે છે એ ચલનનું નિશાન છે, તેને દૂર કરવા અચળાંક મૂકવો પડે, જેથી અચળાંક જી મૂકીશું. માટે એફ બરાબર G M one M two છેદમાં આરનો વર્ગ લખાય, જેને આપણે સમીકરણ ચાર કહીશું. અહીં જીને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કહે છે. સમીકરણ ચાર એ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ છે.